ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પેટલાદમાં ઇઝરાયેલના વર્ક વિઝા અપાવવાના બહાને ચાર લોકો પાસેથી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સની ઓફિસ ચલાવતા પરિવારે રૂપિયા અઢાર લાખ જેટલી માતબર રકમ પડાવતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં પોલીસે મુખ્ય સૂત્રધાર હસમુખ પરમારની ધરપકડ કરી તેના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. વિદેશ જવાની ઘેલછામાં વધુ ચાર લોકો છેતરાયા હતા. પેટલાદના ચાર લોકો પાસે એજન્ટ પરિવારે અઢાર લાખ રૂપિયા પડાવી લીધા હતા. ઇઝરાયેલના વર્ક વિઝા સાથે એક પોઈન્ટ પચીસ લાખ પગાર અપાવવાની આપી હતી લાલચ. પેટલાદના શ્રીરામ ટુર્સ એન્ડ ટ્રાવેલ્સના માલિક હસમુખ પરમાર, તેની પત્ની અને શાળા વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી હતી. પોલીસે હસમુખ પરમારની ધરપકડ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી હતી. હજુ પણ બે આરોપીઓ પોલીસ પકડથી દૂર. દર્શક મિત્રો, પેટલાદમાં ઇઝરાયેલના વર્ક વિઝા અપાવવાના બહાને ચાર લોકો પાસેથી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સની ઓફિસ ચલાવતા પરિવારે અઢાર લાખ રૂપિયા જેટલી રકમ પડાવી લેતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં પોલીસે મુખ્ય સૂત્રધાર હસમુખ પરમારની ધરપકડ કરી તેના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે.